નમસ્કાર ગુજરાત, આજના તાજા હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમની અસર ગુજરાતની અંદર ભલે આજથી નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ ગુજરાતની અંદર આવનાર પાંચ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ત્રણ વાગે એક નવું બુલેટિન છે જાહેર કરવામાં આવ્યું છે અને બુલેટિનની અંદર મિત્રો બાવીસ તારીખના રોજ, ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખના રોજ અને પચીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. સિસ્ટમના ભાગરૂપે આવનાર પાંચ દિવસ સુધી હજી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મિત્રો, કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. એ સાથે મિત્રો, આવનાર ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે, હાલમાં સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે, આજે રાત્રિ દરમિયાન કયા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ પડશે અને આવતીકાલે ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહી રહેલી છે એ માહિતી આજના આ વિડીયોમાં જાણીશું. સાથે સાથે મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, એમની માહિતી પણ જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલાં તમને ખાસ સિસ્ટમની લાઈવ અપડેટ જણાવી દઉં. તો હાલમાં સિસ્ટમ મિત્રો રાજસ્થાન, જોધપુર અને અહીંયા મધ્યપ્રદેશના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર છે. ખાસ કરીને ત્રણે ત્રણ સિસ્ટમો હતી, એટલે કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી, એક અરબી સમુદ્રની અંદર હતી અને ગુજરાત ઉપર હતી. એ સિસ્ટમ આ જગ્યા ઉપર પહોંચી ગઈ છે. ત્રણે ત્રણ સિસ્ટમો મિત્રો નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ હજી એમનું બહોળું સર્ક્યુલેશન છે એ યથાવત છે અલગ અલગ ભાગોની અંદર, જેમને કારણે સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો આવનાર ત્રણ કલાક દરમિયાન અને રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ રાજસ્થાન, ઉત્તર ગુજરાતના વિસ્તારો અને બોર્ડર લાગુ જે વિસ્તારો છે પાકિસ્તાનના કચ્છના વિસ્તારો એની અંદર જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો આજે રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળશે. વરસાદની વિગતે માહિતી જાણીએ એ પહેલા ચેનલ ઉપર નવા છે એ વ્યક્તિને વિનંતી કરી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન ક્યાં સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલા તમે સેટેલાઇટ ઇમેજ છે એ જોઈ શકો છો. મિત્રો, આ સેટેલાઇટ ઇમેજની અંદર સૌથી વધારે ઘનઘોર વાદળો છે એ રાજસ્થાનની સાથે સાથે પાકિસ્તાન અને મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર છવાયેલા છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર મિત્રો વાદળો છે એ દેખાઈ રહ્યા છે. મિત્રો, અહીંયા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આછા વાદળો છે એ દેખાઈ રહ્યા છે. એ પ્રમાણે મિત્રો આજે સૌથી વધારે વરસાદ છે એ આ વિસ્તારોની અંદર પડ્યો છે અને હજી પણ આવનાર ત્રણ કલાક દરમિયાન આ વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ પડશે. મિત્રો, સિસ્ટમની અસર છે એ સૌથી વધારે ગુજરાતના આ ભાગોની અંદર આજે રહી છે, એટલા માટે આ ભાગોની અંદર આજે સારામાં સારો વરસાદ પડવાની આગાહી છે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ નાવ કાસ્ટિંગની અંદર વેધર ડેટા છે અપડેટ કરવામાં આવ્યો છે અને આવનાર ત્રણ કલાક માટે ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો કે કચ્છની અંદર મિત્રો આવનાર ત્રણ કલાક સુધી રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર મિત્રો અહીંયા મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે અને રાજકોટના વિસ્તારો છે એમાં ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, લાગુ જે વિસ્તારો છે, નર્મદાના, ભરૂચના વિસ્તારો છે, વડોદરાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. એ સાથે ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. આ મિત્રો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી છે આવનાર ત્રણ કલાક માટે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર આવનાર ત્રણ કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો અહીંયા તમે એકવીસ તારીખનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. મિત્રો એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર જે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી હતી એ યથાવત રાખવામાં આવી છે. આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર મિત્રો ગુજરાતની અંદર ફરીથી આગાહી છે બદલવામાં આવી છે. આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. મિત્રો નાવ કાસ્ટિંગનો જે વેધર ડેટા છે એ પણ તમે આખા ભારતની અંદર જોઈ શકો છો. જે રીતે અહીંયા ગુજરાતની અંદર મેં તમને બતાવ્યું એવી જ રીતે મિત્રો ભારતના મેપની અંદર નાવ કાસ્ટિંગનો ડેટા છે અપડેટ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકવીસ તારીખે વેધર કાસ્ટિંગ દ્વારા મિત્રો અહીંયા એક નવું બુલેટિન છે જાહેર કરવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. એની અંદર મિત્રો એકવીસ તારીખ માટે ગુજરાતના ચાર જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આવનાર પાંચ દિવસ સુધી એટલે કે મિત્રો એકવીસ તારીખના રોજ, બાવીસ તારીખના રોજ, ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખના રોજ અને પચીસ તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને મિત્રો ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. એમની માહિતી પણ તમને આગળ જણાવવાનો છું. પરંતુ એ પહેલાં મિત્રો આજે એટલે કે એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છની અંદર, ત્યાર પછી અહીંયા મિત્રો સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગર છે, આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. મિત્રો આપને જણાવી દઈએ કે રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી અને ઓરેન્જ એલર્ટ એટલે કે કેસરી કલર એટલે કે મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતના આ જિલ્લાઓની અંદર હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા બાવીસ તારીખનો વેધર ડેટા એટલે કે આવતીકાલનો વેધર ડેટા તમને જણાવી દઉં કે આવતીકાલે સૌથી વધારે વરસાદ છે એ ક્યાં પડશે. તો મિત્રો આવતીકાલે પણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આ વેધર ડેટા છે એ આવતીકાલ સુધીનો છે. અહીંયા મિત્રો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે રાત્રિથી લઈ અને વહેલી સવાર સુધી અને આવતીકાલે સૌથી વધારે વરસાદ છે એ બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, હિંમતનગરના વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે વધારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, તાપી છે, વાપી છે, આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે અને મિત્રો દરિયાઈ પટ્ટીની અંદર પવનનું જોર જે રીતે મેં તમને ગઈકાલે જણાવ્યું હતું એ પ્રમાણે સૌથી વધારે રહેવાનું છે. મિત્રો મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, એ વિસ્તારોની અંદર પણ હળવા વરસાદી ઝાપટા છે યથાવત રહેશે. તો મિત્રો કચ્છની અંદર પણ ગાંધીધામ, માંડવી લાગુ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે એ સારામાં સારી દેખાઈ રહી છે.
મિત્રો, અહીંયા સિસ્ટમની વાત કરીએ અત્યારની અપડેટ પ્રમાણે તો સિસ્ટમ છે તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અહીંયા રાજસ્થાન, જોધપુર, ઉદયપુર, રાજસ્થાન, કોટા, જયપુરના વિસ્તારો પર સિસ્ટમનો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે અને એમનો ઘેરાવો છે, એમનું બહોળું સર્ક્યુલેશન છે એ ઉત્તર ગુજરાત ઉપર આવી રહ્યું છે. એટલે એ વિસ્તારોની અંદર મિત્રો આજે વહેલી સવારથી જ વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને અલગ અલગ ભાગોની અંદર ધીમી ધારે વરસાદ છે એ પણ પડી રહ્યો છે. આ આજનો જ વેધર ડેટા છે અને આવતીકાલે બાવીસ તારીખે પણ વેધર ડેટા છે એ આવી જ રીતે રહેવાનો છે. એટલે મિત્રો આ પ્રમાણે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગ દ્વારા આવતીકાલે એટલે કે બાવીસ તારીખે તમે અહીંયા જોઈ શકો છો આખા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી હતી. ગઈકાલે આગાહી છે યલો એલર્ટની હતી, પરંતુ ફરીથી આગાહી છે બદલવામાં આવી છે. મિત્રો રેનફોલ થવાની પણ અહીંયા આગાહી છે જણાવવામાં આવી છે. તમે જોઈ શકો છો એમાં પણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની સંભાવના છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા ત્રેવીસ તારીખનો વેધર ડેટા છે, ત્રેવીસ તારીખે પણ સિસ્ટમ આ રીતે મિત્રો થશે અને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે એમને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે, વેધર ડેટા છે, તમે જોઈ શકો છો. એકવીસ તારીખથી લઈ અને મિત્રો બાવીસ તારીખે વહેલી સવારે એટલે કે એકવીસ તારીખે સાડા પાંચથી લઈ અને બાવીસ તારીખે છ ને ત્રીસ વાગ્યા સુધી સૌથી વધારે વરસાદ ક્યાં પડશે એમની આ માહિતી છે આજે રાત્રિ દરમિયાન. તો એ પ્રમાણે મિત્રો અહીંયા કચ્છના ભાગો છે, તમે જોઈ શકો છો કચ્છના આ ભાગોની અંદર હળવા વરસાદી ઝાપટા, મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો અહીંયા ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ત્યાર પછી અહીંયા અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ લાગુ કેટલાક વિસ્તારો છે મિત્રો, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે. આ તમામ મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં પલટો આવશે અને રાત્રિ દરમિયાન મિત્રો હળવા વરસાદી ઝાપટા પડશે. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. ભારે વરસાદ માટે દાહોદથી લઈ અને ઉપરના જે બે જિલ્લાઓ છે એની અંદર મિત્રો પડી શકે છે. વેધર ડેટા આ રીતે બતાવી રહ્યા છે. મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી ઝાપટા છે યથાવત રહેશે, પરંતુ છેલ્લા બે દિવસની અંદર જે વરસાદ પડ્યો છે છેલ્લી અડતાલીસ કલાકની અંદર એ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદ નહીં પડે. સૌરાષ્ટ્રની અંદર જે ભારેથી અતિભારે વરસાદની આગાહી હતી એ મિત્રો આગાહી છે હટી ગઈ છે. હવે મિત્રો ગુજરાતની અંદર આવનાર બેથી ત્રણ દિવસ સુધી સૌરાષ્ટ્રની અંદર અતિભારે વરસાદ પડવાની આગાહી નથી. તેમ છતાં પણ મિત્રો સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોની અંદર આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે વરસાદી ઝાપટા છે યથાવત રહેશે. મિત્રો ધીમી ધારે દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એ રહેલી છે, પરંતુ ખાસ કરીને સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો જે વિસ્તારોની અંદર છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર વરસાદ નથી પડ્યો એવા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થશે. જોકે એ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ નહીં પડે, પરંતુ તેમ છતાં પણ એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આજે રાત્રિ દરમિયાન પણ મિત્રો આ જ બધા વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છના પણ આ ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રને મિત્રો આ બધા વિસ્તારો છે એની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા જીએફએસ મોડલ છે એટલે કે હવામાન વિભાગ ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટનું એમનું જીએફએસ મોડલ છે એ પણ બતાવી રહ્યા છે કે સિસ્ટમ છે એ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર બતાવી રહ્યા છે અને ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ જણાવવામાં આવી છે. તો મિત્રો, આ રીતે ગુજરાતની અંદર આવનાર ત્રણ કલાક આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે વરસાદ છે એ જોવા મળશે, જેમની માહિતી છે એ મિત્રો તમને મેં આ માહિતીની અંદર જણાવી છે. ત્યાર પછી મિત્રો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર આજે એટલે એકવીસ તારીખના રોજ નવું બુલેટિન છે જાહેર કરવામાં આવ્યું છે અને એ બુલેટિનની અંદર મિત્રો આવનાર પાંચ દિવસ સુધી ડિસ્ટ્રિક્ટ પ્રમાણે કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી છે આપવામાં આવી છે. મિત્રો, આવનાર પાંચ દિવસ એટલે કે એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ અને પચીસ તારીખ, તો પચીસ તારીખ સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. મિત્રો, જિલ્લા પ્રમાણે માહિતી જાણીએ તો સૌથી પહેલાં બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાની અંદર ત્રેવીસ તારીખે મિત્રો ઓરેન્જ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. તો મિત્રો, બનાસકાંઠાની અંદર ત્રેવીસ તારીખે ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. ત્યાર પછી પાટણની વાત કરીએ તો મિત્રો આવનાર પાંચ દિવસ સુધી પાટણની અંદર યલો એલર્ટની આગાહી છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણાની અંદર ચોવીસ તારીખે ભારે વરસાદ પડી શકે છે. સાબરકાંઠાની વાત કરીએ તો મિત્રો સાબરકાંઠાની અંદર એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ આમ આવનાર ચાર દિવસ સુધી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. ગાંધીનગરની અંદર મિત્રો યલો એલર્ટ છે આવનાર પાંચ દિવસ સુધી, પરંતુ અરવલ્લીની અંદર મિત્રો એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખે નહીં, ચોવીસ અને પચીસ આમ ચાર દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. ખેડાની અંદર, અમદાવાદની અંદર, આણંદની અંદર મિત્રો યલો એલર્ટ છે. ત્યાર પછી અહીંયા આગળ વધીએ તો બરોડાની અંદર પણ યલો એલર્ટ છે, પંચમહાલની અંદર પણ યલો એલર્ટ છે. ત્યાર પછી મિત્રો દાહોદની વાત કરીએ તો દાહોદની અંદર પચીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી છે. મહીસાગરની વાત કરીએ તો મહીસાગરની અંદર એકવીસ, બાવીસ, ત્યાર પછી ત્રેવીસ, ચોવીસ નહીં અને પચીસ તારીખે મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે. છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરની અંદર મિત્રો છેલ્લે એટલે કે પચીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ભરૂચ છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી આપવામાં આવે છે. તાપી છે, દાદરા નગર હવેલી છે, ત્યાર પછી મિત્રો દમણ છે, સુરેન્દ્રનગરની અંદર મિત્રો પચીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, જામનગર છે, પોરબંદર છે, જુનાગઢ છે, આની અંદર મિત્રો આવનાર પાંચ દિવસ સુધી યલો એલર્ટની આગાહી છે. ત્યાર પછી મિત્રો અમરેલીની વાત કરીએ તો અમરેલીની અંદર મિત્રો અહીંયા ત્રેવીસ અને ચોવીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી છે. ભાવનગરની વાત કરીએ તો મિત્રો ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. ત્યાર પછી મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથની અંદર આવનાર પાંચ દિવસ સુધી યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. ત્યાર પછી બોટાદની વાત કરીએ મિત્રો તો બોટાદની અંદર પચીસ તારીખે ભારે વરસાદની આગાહી છે. કચ્છની અંદર મિત્રો આજે અને આવતીકાલે એટલે કે એકવીસ અને બાવીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. અને દીવની વાત કરીએ તો દીવની અંદર આવનાર પાંચ દિવસ સુધી યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો આમ જિલ્લા પ્રમાણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર પાંચ દિવસ સુધી રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટની જે આગાહી કરવામાં આવી છે એ આગાહી માત્ર ને માત્ર આજના દિવસ માટે છે, એટલે કે એકવીસ તારીખ માટે છે. અને મિત્રો એ નાવ કાસ્ટિંગની વોર્નિંગની અંદર આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતના એ વિસ્તારની અંદર રેડ એલર્ટની જાહેરાત પ્રમાણે ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. પરંતુ મિત્રો ગુજરાતની અંદર સિસ્ટમનો વરસાદ છે એ પૂર્ણ થશે ત્યાર પછી પણ ચોમાસાના વરસાદને કારણે અને સિસ્ટમની અમુક અસર રહેશે, એમને કારણે આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે અને નવો ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે. નવો ડેટા તમે જોઈ શકો છો, આજે એટલે કે એકવીસ તારીખના રોજ અપડેટ કરવામાં આવ્યો છે અને એની અંદર મિત્રો આવનાર પાંચ દિવસ સુધી અલગ અલગ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. પછી મિત્રો ગુજરાતની અંદર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદની જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનાર અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેની અંદર મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે જણાવવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, ઓખા છે, ત્યાર પછી પોરબંદર છે એ વિસ્તારોની અંદર. પરંતુ મિત્રો આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે જે આજે આગાહી કરી છે એ પ્રમાણે મિત્રો હવે સૌરાષ્ટ્રની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતા અમને દેખાતી નથી. સાથે સાથે મિત્રો મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે, તો એ પ્રમાણે મિત્રો એ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે એકત્રીસથી લઈ અને મિત્રો સપ્ટેમ્બર મહિનાની પહેલી બીજી તારીખ દરમિયાન જે વરસાદ પડશે પિયત માટે સારું ગણવામાં નહીં આવે, પાક માટે સારું ગણવામાં નહીં આવે એવું પણ એમણે જણાવ્યું છે. હાલમાં મિત્રો મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રની અંદર જે વરસાદ પડે એ સોના સમાન ગણવામાં આવતો હોય છે એવું પણ એમણે જણાવ્યું હતું. ત્યાર પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે કે સિસ્ટમની અસર છે હજી પણ ગુજરાતની અંદર ચોવીસ કલાક દરમિયાન જોવા મળશે અને હવે પછી સિસ્ટમની અસર છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર શરૂ થશે. એમાં મિત્રો સિસ્ટમની અસરને કારણે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા તેમણે થોડીક ઓછી જણાવી છે. એટલે કે મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે એમની કરતાં ઉત્તર ગુજરાતની અંદર ઓછો પડશે એવું એમણે કહ્યું છે. તેમ છતાં પણ એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ ઉત્તર ગુજરાતની અંદર જણાવી છે. સાથે મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, છોટાઉદેપુર છે, ત્યાર પછી ગાંધીનગર, અમદાવાદના અમુક વિસ્તારો છે એની અંદર સારો વરસાદ પડવાની શક્યતા પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ છે એ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. આ મિત્રો સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર અવારનવાર આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવે છે. તો એ પ્રમાણે હજી સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો રહેશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદી ઝાપટા છે યથાવત રહેશે, તો કચ્છની અંદર મિત્રો વરસાદનું પ્રમાણ છે એ વધી શકે છે. એવી રીતે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી વધારે મિત્રો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર આજે એટલે કે એકવીસ તારીખના રોજ વરસાદને લઈને ત્રણ વાગ્યા પછી એક નવું બુલેટિન છે જાહેર કરવામાં આવ્યું છે અને બુલેટિનની અંદર જે માહિતી આપેલી છે એ પણ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં મિત્રો પાંચ સિસ્ટમો સક્રિય છે તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો પાંચે પાંચ સિસ્ટમ સક્રિય છે એમની માહિતી છે.
એમાં મિત્રો એક સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે મધ્યપ્રદેશ અને એના આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અરબી સમુદ્ર અને ગુજરાતના લાગુ વિસ્તાર ઉપર છે, એમની માહિતી છે. ત્યાર પછી એક શિયર ઝોન બનેલું છે, એમની માહિતી છે. ત્યાર પછી એક ઓફશોર ટ્રફ છે એ મિત્રો ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્ર વિસ્તાર ઉપર બનેલો છે, એમની માહિતી છે. અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની માહિતી છે. આમ મિત્રો ગુજરાતની અંદર અને ભારતની અંદર પાંચ સિસ્ટમો સક્રિય છે. એમાં ગુજરાતની પાસે મિત્રો બે અથવા ત્રણ સિસ્ટમો સક્રિય છે, એમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે આજે પણ આપવામાં આવી છે. અને એના ભાગરૂપે ગુજરાતની અંદર આવનાર પાંચ દિવસ સુધી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે, એટલે કે ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો આગાહીની અંદર સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી છે એની અંદર તમે અહીંયા જોઈ શકો છો એકવીસ તારીખના રોજ, બાવીસ તારીખના રોજ, ત્યાર પછી મિત્રો અહીંયા ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખના રોજ, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ અને મિત્રો સત્યાવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ બતાવવામાં આવી છે. મિત્રો આપ સૌ જાણો છો કે પચીસ તારીખ પછી ગઈકાલે આગાહી છે ઘટાડવામાં આવી હતી, પરંતુ ફરીથી છવ્વીસ સત્યાવીસ તારીખે આ આગાહી છે યથાવત રાખવામાં આવી છે. અને હવે ગુજરાતની અંદર મિત્રો આવનાર પાંચ છ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે, સાર્વત્રિક વરસાદ પડશે. પંચોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગે બતાવી છે. ત્યાર પછી થંડરસ્ટોર્મની થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ આવનાર પાંચ દિવસ સુધી આગાહી છે એ કરવામાં આવી છે. એ સિવાય મિત્રો હેવી રેનફોલની જે વોર્નિંગ આપવામાં આવી છે એના ઉપર ખાસ નજર કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આજે એટલે કે એકવીસ તારીખના રોજ કચ્છ સાથે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે. તો આવતીકાલે એટલે કે બાવીસ તારીખના રોજ કચ્છ, ત્યાર પછી અહીંયા સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે ને એ વિસ્તારની અંદર આવતીકાલે પણ ભારે વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી અહીંયા ત્રેવીસ તારીખે જોઈ શકો છો, ચોવીસ તારીખે જોઈ શકો છો, ત્રેવીસ તારીખે પણ સાબરકાંઠા, બનાસકાંઠા, અમરેલી અને ભાવનગરની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે. તો ચોવીસ તારીખે મિત્રો અહીંયા મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર અને અમરેલીની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. ત્યાર પછી પણ મિત્રો પચીસ તારીખે પણ આગાહી યથાવત છે. તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરની સાથે સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો આમ પચીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો એ પ્રમાણે મિત્રો સિસ્ટમ ભલે અત્યારે નબળી પડી ગઈ તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી પચીસ તારીખ સુધી અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડતો રહેશે. હવામાન વિભાગ દ્વારા નવો ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે અને એ અને એ ડેટાની અંદર આગાહી છે એ લંબાવવામાં આવી છે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા આજે ત્રણ વાગ્યા પછી એક નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું, જેની અંદર આવનાર પાંચ દિવસ સુધી એટલે કે એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ સુધી અલગ અલગ જિલ્લાઓની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આપવામાં આવી છે.